નમસ્કાર મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ દ્વારા એક અમુક કમેન્ટ્સ આવેલી હતી કે university દ્વારા અમુક ઈમેલ્સ આવ્યા છે. જેમ કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, exam.query, આ જે યુનિવર્સિટીનું ઈમેલ આઈડી છે એમના ઉપરથી મેલ આવ્યો છે વિદ્યાર્થીઓને. લખ્યું છે, July 2025 સત્રાંત પરીક્ષાની હોલ ટિકિટ પુનઃ ડાઉનલોડ કરવા બાબત. ઓકે, લખ્યું છે કે પ્રિય વિદ્યાર્થી, સદર વિદ્યાર્થી મિત્રો, July 2025થી સત્રાંત પરીક્ષાનું આપનું પરીક્ષા સ્થળ બદલાયેલ હોવાથી આપની પરીક્ષાની હોલ ટિકિટ પુનઃ ડાઉનલોડ કરવા વિનંતી. જો મિત્રો, તમને ખ્યાલ હશે કે આની પહેલાં આપણે અમુક વીડિયો બનાવેલા, જેની અંદર તમને સમજાવેલો કે પરીક્ષાની હોલ ટિકિટ પોર્ટલ પર આવી ગઈ છે, તો તમે બધાએ હોલ ટિકિટ ડાઉનલોડ બી કરી લીધી હશે. બટ university દ્વારા હમણાં એક ઈમેલ્સ આવ્યા છે વિદ્યાર્થીઓને કે ભાઈ, તમે જે હોલ ટિકિટ ડાઉનલોડ કરેલી છે એને પાછું એક વખત ડાઉનલોડ કરી લો, કારણ કે અમુક પરીક્ષા સ્થળ જે છે બદલાયેલા છે. ઓકે, તો તમારે જે પહેલાંનું પરીક્ષા સ્થળ છે અને પાછું એક વખત હોલ ટિકિટ ડાઉનલોડ કરી લો, તો એની અંદર તમને જો બદલાયેલો હશે તો ત્યાં તમને દેખાઈ જશે. ઓકે, તો university દ્વારા આ એક રિક્વેસ્ટ કરવામાં આવેલ છે કે જે લોકોએ હોલ ટિકિટ ઓલરેડી ડાઉનલોડ કરી લીધી છે તો પાછું અત્યારે પાછું ડાઉનલોડ કરી લો યુનિવર્સિટીના પોર્ટલ પરથી, તમને અપડેટેડ લેટેસ્ટ હોલ ટિકિટ મળી જશે. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ વિડીયોને શેર કરી દો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પાછું એક વખત હોલ ટિકિટ તમારે ડાઉનલોડ કરવાનું છે. ઓકે, પરીક્ષા સ્થળમાં કદાચ ચેન્જ હોઈ શકે છે. ચાલો મિત્રો, તમારા બધાને ફ્રેન્ડની સાથે શેર કરી દો.